હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બતાવીશું કે આપણે બહાર જેવો જ છાશનો મસાલો ઘરે કઈ રીતે બનાવી શકીએ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂર શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. છાશનો મસાલો બનાવવા માટે આપણે આ રીતે ગેસ ઓન કરીને આ રીતે કઢાઈ લઈને તેમાં આ રીતે અડધી વાટકી જેટલું જીરું ઉમેરવાનું છે અને એક વાટકી જેટલા આપણે આમાં ધાણા ઉમેરવાના છે ને ત્યાર પછી આપણે આ રીતે અજમા, લવિંગ, તજ અને મરીના દાણા ઉમેરીને આ બધી વસ્તુને સરસ રીતે આપણે શેકી લેવાની છે. સરસ એવી આ રીતે શેકી લેવાની છે. ગેસની ફ્લેમ છે તે આપણે ધીમી રાખવાની છે, જેથી કરીને આ વસ્તુ છે તે બળે નહીં. આ રીતે ધીમી ગેસની ફ્લેમ રાખીને સરસ રીતે આ રીતે આપણે તેને શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો આ મસાલો તમે ઘરે બનાવી લીધો ને તો તમે બહારથી લાવવાનું ભૂલી જ જશો, કેમ કે આ મસાલો એ એ રીતના જ બનીને તૈયાર થશે. આપણે બહારથી લઈ આવી તે રીતે જ આ મસાલો બનીને તૈયાર થઈ શકશે. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો છે તે સરસ રીતે આ રીતે શેકાવા લાગ્યો છે. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકો એવો હોય કે જેને છાશનો મસાલો હોય તે દરરોજ છાશમાં નાખવા માટે જોતો જ હોય છે. તો તે માટે આપણે આ રીતે આ મસાલો છે તે આપણે ઘરે જ બનાવી શકીએ, તો આપણે બહારથી લાવવાની કાંઈ જરૂર જ નહીં પડે. તો તમે જોઈ શકો છો કે આપણો આ રીતે બધી વસ્તુ શેકાઈ ગઈ છે અને ત્યાર પછી આપણે આ રીતે એક ડીશમાં આ રીતે નાખી દેવાનું છે, જેથી કરીને આ સરસ એવું ઠળી જાય. આ રીતે આ બધી વસ્તુ શેકાયેલી વસ્તુને આપણે આ રીતે એક ડીશમાં રાખી દેવાની છે, જેથી કરીને સરસ એવો મસાલો બની શકે તે રીતે આપણે તેને ઠળવા મૂકી દેવાનો છે. અને ત્યાર પછી આપણે આ રીતે લીમડાના પાન પણ શેકી લઈશું. જો તમારી પાસે સુકાયેલી કોથમરી અને સુકાયેલો ફુદીનો હોય તો તે તમે પણ તે પણ આમાં ઉમેરી શકો છો. મારી પાસે આ રીતના ખાલી મીઠા લીમડાના પાંદ હતા તે માટે મેં ખાલી મીઠા લીમડાના પાંદ જ ઉમેર્યા છે. જો તમારી પાસે ફુદીનો અને સુકાયેલી કોથમરી હોય તો તમે તે પણ આમાં ઉમેરી શકો અને તે સરસ એવો તેનો સ્વાદ પણ સરસ એવો આવશે.
આ રીતે આપણે સરસ એવા
લીમડાના પાન શેકી લેવાના છે અને ત્યાર પછી આપણે મસાલો બનાવવા માટે આપણે આ રીતે મિક્સર જાર લઈ લેવાનું છે. ત્યાર પછી આ રીતે શેકાયેલી વસ્તુ છે તે બધી આ રીતે ઠળી જાય પછી આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે લીમડાના પાન પણ ઉમેરી દેવાના છે અને ત્યાર પછી આપણે આ રીતે ત્રણ ચમચી જેટલું સિંધવ મીઠું નાખવાનું છે. જો તમારી પાસે આ રીતનું સિંધવ મીઠું ન હોય તો તમે રેગ્યુલર જે મીઠું હોય તે તમે શેકીને નાખી શકો છો. ત્યાર પછી આપણે બે ચમચી જેટલો ચાટ મસાલો નાખવાનો છે, બે ચમચી જેટલો આમચૂર પાવડર નાખવાનો છે, બે ચમચી જેટલું સંચળ પાવડર નાખવાનું છે અને એક ચમચી જેટલી આપણે આમાં હિંગ ઉમેરીને આ રીતે બધી વસ્તુને મિક્સ કરીને આપણે તેને સરસ એવો પીસી લેવાનું છે.
આ રીતે આપણે સરસ એવો મસાલો
મસાલો પીસી લેવાનો છે અને ત્યાર પછી આપણે આ રીતે મોટું વાસણ લઈને આ રીતે આપણે આ રીતે ઘઉં ચાળવાનો જે ઝીણો ચાયણો હોય તેનેથી આ રીતે આપણે આ મસાલાનો ચાળવાનો છે. આ રીતે સરસ એવો મસાલાને ચાળી લેવાનો છે. આ રીતે આ રીતે મોટું જ વાસણ લેવાનો છે, જેથી કરીને આ મસાલો છે તે વેડાઈ ન જાય. આ રીતે આપણે સરસ એવો પીસી લેવાનો છે. ત્યાર પછી આપણે આ રીતે જે ચાયણીમાં આ રીતે મોટા ફાડા વધ્યા છે તે પણ આપણે વેસ્ટ નથી જવા દેવાના. તેને પણ આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરીને તેને ફરીથી પીસીને તેને ચાળી લેવાનો છે. અને ત્યાર પછી આપણે આ રીતે કાચની બરણી લઈને તેને સરસ રીતે આ રીતે આપણે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. આ મસાલો છે તે આપણે આખું વર્ષ માટે પણ બનાવી શકીએ અથવા તો છ મહિના સુધી પણ આપણે આ મસાલો વાપરી શકીએ છીએ. આ રીતે આપણે કાચની બરણીમાં જ આ મસાલો ભરવાનો છે, જેથી કરીને આ મસાલો છે તે સરસ એવો રહી શકે. આ રીતે આપણે સરસ એવો આ રીતે કાચની બરણીમાં એટલા માટે ભર્યો છે કે આ રીતે આપણે કાચની બરણીમાં ભરશું તો આ મસાલો છે તે આપણે લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખી શકીએ છીએ અને આપણે આ રીતે આખું વર્ષ માટે પણ આ મસાલો ઝાઝો બનાવીને આપણે આમાં રાખી શકીએ છીએ. ત્યાર પછી આપણે આ રીતે છાશ પણ બનાવી લઈએ. તો આ રીતે આપણે એક ગ્લાસ બનાવવા માટે આપણે આ રીતે એક અડધી ચમચી જેટલો આ રીતે મસાલો લેવાનો છે અને ત્યાર પછી આપણે તેમાં છાશ ઉમેરીને આ રીતે આપણે છાશ બનાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને આ છાશ બનાવવાનો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો આ રીતે આપણી છાશ બનીને તૈયાર થઈ ગઈ છે. આને આપણે સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ છાશ મસાલો છે તે આપણે ફક્ત પાંચ મિનિટમાં જ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો તમે આ રીતે એકવાર આ મસાલો બનાવીને જરૂર ટ્રાય કરજો. તમે બહારનો લાવવાનો તો ભૂલી જ જશો.